શું નામ આપનું સાહેબ?
મારું નામ ગણેશભાઈ.
ગણેશભાઈ. મેં તમને જ ફોન કર્યો હમણાં ગણેશભાઈ.
મને મને
વાહ વાહ, ધન્યવાદ. પહેલા તો ગણેશભાઈને તાળીથી વધાવો. ગણેશભાઈ સુઈ ગયા હતા કે આમ
સુઈ ગયો હતો, સુઈ ગયો હતો હું.
કોના કોના નામે તમે ટિકિટ લીધી હતી?
મેં આ નરસિંહભાઈ ઠાકોરે લીધી હતી, બરાબર. અને એમની પાસે કૂપન એમની પાસે હતું, મેં લેવા જ નતો ગયો. ઓનલાઈન હતી એટલે મેં કીધું ભાઈ મારી એક કૂપન છે, એ તો પોચ મને કે લઈ લો, કે પોચ લઈ લો. મેં કીધું કોઈ વાંધો નહીં.
ભાઈ નરસિંહભાઈ ઉપર ભરોસો રાખ્યો?
નરસિંહભાઈ ઉપર વિશ્વાસ હતો, હજી કૂપન નથી લેવા ગયો.
વાહ વાહ, વિચાર કરો, કૂપન પણ લેવા નથી ગયા તો દીકરીને તમે રાજી થઈને,
આ મારી આ દીકરી મારી જ ગણવાની, હું રાજી થઈને દેને આપ્યા છે. ભણે ગૌસ્વામીની દીકરી છે, ભણે જ મારી છે.
ભાણેજ છે તમારી. વાહ વાહ ભાઈ, ગૌસ્વામી દીકરી હોય તો તો પછી રાજી થઈને ઠાકોર કાંઈ ઓછું થોડું આપે મારા વાલા. એકવાર જોરદાર તાળીથી ગણેશભાઈને વધાવી લ્યો. ખૂબ ખૂબ ધન્યવાદ. હવે તમે અમારા આ બનાસ લકી ડ્રો માટે શું કહેશો? કેમ કે એમણે બહુ ચોખ્ખી રીતે ક્યાંય કોઈની લાગવગ નહીં, જરા સરખું પણ આમથી આમ નહીં, અને ચોખ્ખો ડ્રો કર્યો છે, એના માટે શું કહેશો?
આવા ડ્રો થાય અને આવા ચોખ્ખા પણ ડ્રો થાય અને વિશ્વાસ હોવો જોઈએ. અને આપણે પણ ખૂબ વિશ્વાસ હોય કે કૂપન પેલે ગમે તે મોતકો લઈ શકે છે, બરાબર, પણ વિશ્વાસ હોય અને કૂપન હવું જમા કરાવી લે છે. પણ હવે અવિશ્વાસ રાખતા હોય ને ખોટો રાખતા હોય અમુક સમયના.
વાહ વાહ, એકવાર અમારી ટીમને તાળીથી વધાવો ભાઈ, એકવાર આખી અમારી બનાસ લકી ડ્રોની ટીમને વધાવો, કારણ કે એમણે કીધું કે મેં ખાલી ભરોસો રાખ્યો હતો અને ભરોસા ઉપર સ્વિફ્ટ ગાડી મળી છે. ખૂબ ખૂબ ધન્યવાદ તમને, અનેક અનેક અભિનંદન, આપનો ખૂબ ખૂબ આભાર. અને આ દીકરીને પણ આભાર કે સરસ મજાનું કૂપન તમારા ભાણેજી અને તમારા ભાઈ શ્રી મુકેશભાઈ ને નરસિંહભાઈ, માફ કરજો, નરસિંહભાઈ તમારા એજન્ટ, એમનું પણ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. અને હવે તમ તમારે ફેરવો રસ્તા ઉપર આમથી આમ સ્વિફ્ટડી. ધન્યવાદ. એકવાર જોરદાર તાળી વધાવો મારા વડીલને, મિત્રને. ને પાંચ હજાર રૂપિયા આપું છું, એકવાર વધાવો તાળીઓના ગગડાટથી ભાઈ, વધાવો આ દાતારીને, આ બનાસકાંઠાની દાતારીને વધાવો. ખૂબ ખૂબ ધન્યવાદ. એજન્ટ આ બાજુ આવો. શું નામ છે તમારું?
બલાભાઈ. બલાભાઈ ઠાકોર.
બલાભાઈ. બલાભાઈ, હવે એ તો કાલે પેલા એમની ઘરવાળીને બેહારવાનું કહે છે એમને, તો તો પછી ક્યાં વાંધો છે, તમે પછી બેસજો, તમારો વારો પછી આવશે.
મારા ભાઈ જ છે.
કેટલા રાજી છો?
ખૂબ.
ખૂબ રાજી છો ને? વાહ. તો પછી કાલે એક વખત બાઈક ખેતરમાં ધબધબાટી થઈ જાય હો.
હા,
તમે શું કહેવાય, કેટલા કૂપન આપ્યા હતા એમને?
તેમ પોતાને પાંચ.
પોતાને પાંચ, અને બીજા તમારી ટીમે કેટલા લીધા છે?
મેં કુલ એકસો અડસઠ.
એકસો ને અડસઠ કૂપન. તો પછી તમારો ધક્કો વસૂલ થઈ ગયો ને. શું કહેશો અમારા આ છોકરાઓ જે આયોજન કર્યું છે લકી ડ્રો બનાસ, એના માટે શું કહેશો?
બધા મારા મિત્રો જ છે.
અને કેટલો વિશ્વાસ હતો તમને?
ખૂબ વિશ્વાસ હતો.
અને એ વિશ્વાસ પ્રમાણે જ ચાલે છે ને કામ?
હા, ચાલે કમ્પ્લેટ.
એકવાર જોરદાર તાળી વધાવવા તમામ ફેમિલીને ધન્યવાદ સ્વરૂપભાઈ. હવે પેલા બેનના ફોન લાગ્યો? ફોન નથી લાગ્યો, કાંઈ વાંધો નહીં.
બેટા, એનું કિસ્મત તો તે ચમકાવી દીધો માં દીકરા, પણ તારા હાટું ફોન નથી ઉપાડતા ઈ, નકા હું તારો એ પાંચ હજારનું મેળ કરી દેત. કાંઈ વાંધો નહીં જીનલ બેટા, thank you. એકવાર જોરદાર જીનલને પણ તાળી વધાવો, અરમાનને પણ તાળી વધાવો, એના મા બાપ એને ગોદડો પણ ઓઢાડો, ટાઢ બહુ આવે છે. ઓકે, એકવાર જોરદાર તાળીઓ પાડી દો. આપણે સરસ મજાના ચાર ઇનામ કમ્પ્લીટ કર્યા છે અને હવે let's move on. સાહેબ, એકવાર ફરીથી આવી જાઓ, ઝપટ બોલાવી લ્યો, થોડીક વાર લ્યો હવે, કારણ કે લગભગ લગભગ દોઢ વાગે છે. મોજમાં નહીં ઘટવા દઉં કાંઈ યાર, જલસા કરો તમે, મોજ માટે તો ભેગા થયા છીએ એને ભાઈબંધ. વાહ વાહ વાહ, જમાવટ. બનાસકાંઠામાં બીજી ઘણી બધી ઇનામી યોજના, રામદેવ લકી ડ્રો, બીકેભાઈ દેતાલ અહીંયા ઉપસ્થિત છે. બીકેભાઈ, આવનારી તારીખ એક બે બે હજાર પચીસમાં એમનું રામદેવ ઇનામી યોજના. મિત્રો, મારા મિત્ર છે બીકેભાઈ, એમણે પહેલા ડ્રો પચીસ તારીખે રાખ્યો હતો, પચીસ બે. એમણે કીધું કે મેક્સભાઈ, લોકોનો એટલો પ્રેમ મળ્યો છે ને, અમારો ટાર્ગેટ જલ્દી પૂરો થવા જઈ રહ્યો છે, અમે પચીસ દિવસ વહેલા દેતાલમાં ડ્રો કરવાના છીએ. એટલે કે એક ફેબ્રુઆરી એક બે બે હજાર પચીસના એમનો ડ્રો થવાનો છે અને માત્ર બસો ને ઓગણપચાસ રૂપિયા જ છે ઇનામી યોજનામાં. તમને પણ એમ લાગતું હોય તો બીકેભાઈનું રામદેવ ઇનામી યોજનાનો સંપર્ક કરી લેજો એક તારીખે. અને એના સિવાય બીજા લગભગ ઓછામાં ઓછા બનાસકાંઠામાં પચીસ ઇનામી યોજનાના ડ્રોમાં હું તમને મોજ કરાવવા માટે આવવાનો છું, એટલે thank you. અને મારો ભાઈ જેવો ભાઈબંધ છે, વર્ષોથી હું એમની સાથે કામ કરું છું. અને સાથે અમારા ગુરુકૃપા સ્ટુડિયો લાખણી ક્યાં છે પ્રવીણભાઈ, ક્યાં છે? જો ટેન્શનમાં જશે, આવી જાવ મારો વાલો. એકવાર પ્રવીણભાઈને તાળીઓ વધાવો ભાઈ, આ લાખણીના ગૌરવને વધાવો તાળીઓના ગડગડાટથી. શું કામ ખબર છે? સરસ મજા.